હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં જ છું. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો અગાશી પર વ્યા છે ડાયરેક્ટ. જો અહીંયા દેવેશ કાંગસા બાંધે છે. ભાગ્યા હોય તો ને તમે?
હા.
કેમ થાકી ગયા?
હા, બપોર પછી.
બપોર પછી. હા, અહીંયા જો નીચે ઊભા છે. હાલો, હવે ત્રણ જુગુન આવ્યા હતા. ભાઈ છે, ફોટા ફોટા પાડે. ઋષિ તો ભૂલાઈ ગયા. જરી ઋષિ, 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 આ આ આ આ ઋષિ. એન્જુ કઈ ગઈ? એન્જુ. હાલો ગાઈસ, જમી આવી. તડકો બહુ લાગવા માંડ્યો છે. હવે જમી આવી. એ એન્જલ, તો અગાશી ઉપર સહી. એન્જલ, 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 જો કોઈ સકા બાંધી દીધી. કેમ તો બધાની પતંગો ફાટતી છે. તો દેવેશના હાથમાં તો જો કેટલી બધી પતંગો છે. જો એન્જલ, એન્જલ.
એન્જલને ને એન્જલના પપ્પાનો એક વિડીયો ઉતારી લીધો અને પછી અમે સરસ મજાનો પોઝ આપીને મેં ને વિજયનો એક વિડીયો ઉતારી લીધો.
લૂંટેલી હો, લૂંટેલી.
બધા ચકાવે તો હું થોડી બાકી રહી જાઉં, પછી મેં ચકાવી લીધી પતંગ.
અમે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે. અત્યારે જોવા આવ્યા છીએ. પછી આ શું કહેવાય? નહીં, આયા લખેલું હતું, ભૂલાઈ ગયું. હા, વોટર શોપ જોવા આવ્યા છીએ ફૂલ ફેમિલી સાથે. આ મારી બેનની છોકરી છે, ભાણી બેન. આ મારી બેન છે, દેખાડો. બધા આવ્યા છે. જો બધા આવ્યા હતા ત્યારે તો અહીંયા બધું શરૂ હતું, અત્યારે તો બંધ છે, બધું બંધ છે. જો અમારા પેલો બ્લોગ આવેલો છે ને, એમાં હશે આ બધું શરૂ હતું, સરસ મજાનું હતું. અત્યારે તો બંધ છે.
60 રૂપિયા.
મારા મમ્મી.
હેલો ફ્રેન્ડ, જો આજે અમે રાતનું ડેકોરેશન જોવા આવી આવ્યા હતા, કેમ કે આ રાતે આવી તો જ જોવા મળે. હું, વિજય, દેવશ, એન્જલ, પારુલબેન ને અમે બધા એક સાથે જોવા આવી આવ્યા હતા. અને અમે જાતા હતા ને ઘણું બધું પબ્લિક છે, તમે જોઈ શકો છો. જો ને અહીંયા ટીવી શરૂ હતી, સભા શરૂ હતી ને અમે જાતા હતા ઘર સભા ને સરસ મજાનું આયોજન કરેલું હતું. ને અમે રોજ જે અલગ અલગ આવે છે જોવા. તમે આ બાજુ જો પારુલબેન ફોટા પડાવે છે ને મારે દેવેશ કે મારે ફોટો પાડવો છે, તો દેવેશ જો અમારે કાનોડાની સાથે બેસી ગયો છે. અને પછી અમે આગળ વધ્યા. હવે વારો આવી ગયો વોટર શો જોવાનો ને અમે જોવા અહીંયા બધા લાઈનમાં બેસી ગયા છે ને હવે બસ થોડીક વારમાં શરૂ થશે.
બતક તળે છે મસ્ત સરસ મજાના. હે હાસા છે, હાસુ. હે હા હા હાસા છે. હા હાસા બતક ઓ હાસા. હા જો ઓલો જો ને ઓલો જો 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 ડોકો લાવે.
ચાહત છું મન બંધન નથી ગમ. જોઈ લો પબ્લિક, જોવો તમે, જોવો બેઠું બધું પબ્લિક.
ઓફિસમાં બેઠો.
ટોકીસમાં બેઠું પબ્લિક. પબ્લિક જોવો, ફુવારા જોવા બેઠું, ફુવારા.